નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
મધ્યપ્રદેશમાં ગઈકાલે અને આજરોજ ભારે વરસાદને કારણે ઉપરવાસમાંથી પાણી છોટાઉદેપુર જિલ્લાની જલમાતા ગણાતી ઓરસંગ નદીમાં આવતા પાણી ખડખડ વહેતા થયા હતા. કોળી દાગ થયેલી અને રેતી ઉડે ચાયેલી ખાડા ખાબોચિયાવાળી નદીમાં જાણે જીવ આવ્યો હતો તેમ જણાતું હતું. નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેથી ચોમાસામાં ડુંગરો અને વહેતી નદીના નયનરમ્યો આહલાદક દ્રશ્યો દેખાતા થયા છે. સાથે સાથે નદી કાંઠાના ગામોની પીવાના પાણીની સમસ્યાઓ દૂર થઈ હોય તેમ લાગે છે. મધ્યપ્રદેશમાંથી આવેલી ઓરસંગ નદી છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થઈ આગળ ચાણોદ કરનારી ત્રિવેણી સંગમમાં વિલય પામે છે, જેના ગતરોજ અને આજે મધ્યપ્રદેશ અને ગુજરાતમાં ભારે વરસાદને કારણે નદીમાં જાણે ઘોડાપૂર આવ્યું હતું અને તેને કારણે ઓરસંગ નદી એકદમ કોરી હોવા છતાં ખડખડ વહેવા લાગી હતી. ભારે વરસાદને કારણે નદીમાં નવા નીર આવતા છોટાઉદેપુર જિલ્લામાં નદીકાંઠાના ગામો અને છોટા ઉદેપુર નગરને પીવાના પાણીની સમસ્યાઓમાંથી હાલ પૂરતી રાહત મળી છે. છોટાઉદેપુર નગરપાલિકામાં ઉનાળામાં નદીમાં પાણીના સ્તર નીચે જવાથી પાણી હાંફેશ્વરથી મંગાવવાનો વારો આવ્યો હતો અને તેની ચર્ચાઓ ખૂબ ચાલી હતી. સૂકી ભટ્ટ ઓરસંગ નદીમાં ઉનાળામાં પાણી ખૂટી જવાથી નદીમાં બનાવેલો ચેકડેમ પણ પાણી વિહીન થયું હતું. તેમાં ગંદકીના થર જામી ગયા હતા. પરંતુ હાલમાં મધ્યપ્રદેશમાંથી નવા વરસાદના પાણી નદીમાં ઠલવાતા નગરપાલિકામાં પાણીની સમસ્યા દૂર થશે. સાથે સાથે હાલમાં આવેલું પાણી ડહોળું હોવાથી નગરજનોએ પાણી ગરમ કરી અને ગાળીને પીવું જોઈએ, જે આરોગ્ય માટે શુભકારક છે. નદીમાં નવા નીર આવતા તેમાં ઝાડ, વેલા, કચરો, ઘાસ વગેરે તણાઈને નદીમાં આવેલ હોય રેતી આનંદથી થયેલા મોટા મોટા ખાડાઓમાં જામી ગયેલ છે. તેમજ નદીમાં ખાડો ક્યાં છે અને નદીનું તળ ક્યાં છે તે ખબર પડતી નથી, જેથી નદી કાંઠાના ગ્રામજનોએ ઓરસંગ નદીમાંથી હાલ પસાર થવું નહીં. હવે રેતીથી થયેલા ઊંડા ખાડાઓને કારણે ખૂંપી જવાનો અને ડૂબી જવાનો ભય રહેલો છે, જેથી નદી પાર કરતા આજુબાજુ ગામના નાગરિકોને અટકાવવામાં આવે તો જાનહાનાને ટળી શકે તેમ છે. તંત્રએ આ બાબતે કાળજી લે તેમ ચર્ચા રહ્યું છે. અહેવાલ નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચાર.